તો જ્યાં જણાભા.
બજાર ગયો તો.
હા,
અને તમે ક્યાં જઈને આયા?
હું આજ તો પુસ્તકાલયમાં ગયો તો.
ઓહો, દારૂ પીતા હતા ને ભજન ચો ના વાંચવા માંડ્યા તમે?
તમને ખબર નહીં, એ બધું છોડી દીધું અને હવે ભજન વાંચવા ચોમાનું ઘરે બેઠા બેઠા ભજન વાંચે છો. હજુ આખી ભજનની ચોપડી લાવી.
પણ હવે કોઈ ફાયદો નહીં હો.
કેમ?
આખી જિંદગી કાળા કોમ કરે ને હવે ભજન વાંચવા કોઈ ફાયદો ના થાય, કોઈ પુણ્ય મળશે નહીં હવે.
એટલે પાછળથી પૂન મળે, થોડું ઘણું વાંચ્યું ને હું નવરા બેઠા વાંચવા થાય, કારણ કે હવે
અને આગળનું પાપ કરેલું એ ચોય જતા
એટલે એ બધું હવે ભૂલી જવાનું. હવે હે ને આપણે ઘરે બેઠા અરે ભજન જ વાંચવો હોય ને ભજન જ કરવો.
હે આપણે કરે ને એ ભૂલી જઈએ, ભગવાન ના ભૂલે.
જો વાંખે દુખાતું હતું ને ત્યાં ચશ્મા લાવ્યા, ચશ્મા પહેરી બે દારૂ બંધ કરી દીધો આજથી ભગત.
એ સારું કર્યું અને દારૂ બંધ કરી દીધો. એ વાત સાચી તાન લે, દારૂ બંધ કરી દીધો ને
હવે ચોપી લાવ્યો ને તે કશું ચોય ને કરવા નહીં. આમ તો અડ્ડે જઈને ટાઈમ કાઢતો, પણ હવે ઘરે બેઠા બેઠા ભજન જ વાંચો.
ભજન જ વાંચજો, બીજું કોઈ કરતા નહીં હો.
તમે શું લેવા ગયા હતા?
કોઈ નહીં, આ તો બજાર થોડું કોમ હતું તે જઈને આવ્યો હાલ પાછો.
ના ના, કશું વાંચો નહીં, હેડો ભજન વાંચવા તો આવજો આપણા ઘર.
ખરેખર ગફુરભાઈ દારૂ બંધ કરી દીધો, નક લાગતા નતા દારૂ બંધ કર, દારૂ બંધ કરી દીધો ને ભજનની ચોપડી વાંચવા માંડે. એ સારું કહેવાય, ગામમાં એક માણસ તો સુધરે, હવે એમની પ્રગતિ થશે.
ઓય, એ કોણ હો તમે? અલ્યા, શું થયું? ઓય ચમ આયા? અલ્યા, અલે આ તો જાગતાય નહીં, બે ફોન થઈ ગયા લાગે. ઓય, ઓ કાકા, ઓ કાકા, અલ્યા બે ફોન થઈ ગયા. ખાટલા મુકાડવા પછી વજન જેટલું બધું ખાટલા મુકાડવા દે ઘરમાં. થાજી પણ કોને પણ ખબર પડતી નહીં. અલ્યા તારી બે ફોન થઈ ગયા, મરી ગયા તો મને તો જરાબા બોલાવવા જવા દે ને, કે કોઈ કોઈ થઈ જાય ને તો મારા પોલીસ વાળા આવીને પકડી જાય. જરાબા ઘરે જવા દે. એટલે જનાબા, જનાબા, હેડજો મારા ઘેર હેડો તમે.
હા હા, તમ શું થયું? હાપ આવ્યો?
અરે ચાલો મારા ઘેર હેડો.
એટલે હાપ આવ્યો એમ કે ઘરે એવું થયું તમારે?
અરે મારા ઘેર હેડો ભાઈ, બધું કહું.
એટલે પણ હું થયું એ તો કયો.
લે, એક ડુહા મારા ઘેર આવીને વપરે હકુને મને નહીં ખબર.
હા, તે પૂછાય ને કોણ હતું
અરે પણ હું પૂછતો તો તમને તો બે ફોન થઈને પડે મરી જવાને એવું લાગે. લેજો જલ્દી જલ્દી, મને નહીં ખબર એ તો મરી જવાને એવું લાગે.
અને શું થયું?
હેડો તમે.
એટલે તમે એક બાજુ કે બે ફોન થઈ ગયા ને એક બાજુ કે મરી ગયા, સાચું હુઆ?
અરે પણ એવું લાગે કે બે ફોન થઈ ગયા પણ દેખાતા જ નહીં, જેને મરી જાય એવું લાગે.
આપણા ગામના
ના, આપણા ગામનું નહીં કોઈ.
આપણા ગામનું કોઈ નહીં તો તમે ઘેર આવીને કેમ પડ્યા? લેજે ઉતારા લેવો.
મારા ઘરે નહીં, રસ્તામાં પડ્યા હતા. રસ્તા ઉપર દોડીને જતા હતા અને સીધા મારા ઓટલા ઉપર આવીને ભોય પડ્યા.
તમે ઓટલા ઉપર જ આવીને?
હવે તે મને તો ખબર નહીં કુણા આવીને ઓમે ઓમ બે ફોન થઈ ગયા ને એ તો પડ્યા. તે મને તો ખબર મારું કોઈ મરી ગયા કું, તે હું તો ઉપાડીને ઘરમાં ખાટલામાં ઊંઘાડીને આવ્યો.
એક તો એક દારો હારો જતો નહીં, કોક ને કોક નવું ગામમાં થઈ જ જાય ને. હવે હશે કોણ એરિયા તમે ઓળખતા નહીં એમ?
હવે હું એ નહીં ઓળખતો કુણા, પણ હેડો ઉતારા ને મરી જાય ચોક મારું નામ આવશે.
એટલે કોઈ કોઈ થયું ઉલટ્યો બુલટ્યો ડાયરેક્ટ ભોજ પડ્યા હતા ઓટલા ઉપર?
એવું કોઈ નહીં, દોડીને આવતા હતા ને સીધા ઓટલા ઉપર ભોય પડ્યા તે આમ જોયું તે આમ તરફડીઓ મારતા હતા, બે ફોન થઈ ગયા પછી.
અને ડોહો હતા?
હું ડોહો હતા, પણ કોણ હું ઓળખતો જ નહીં.
હારું, પણ પોપટલાલ મને એવો વિચાર આવે કે ડોહો હતા ને એ પાછા ધોળીને ચમ આવતા હશે?
એ તો મને નહીં ખબર, પણ આપણા ગામનું કોઈક બહારનું લાગે.
અને તમે ઘરમાં ઊંઘાડે ને એમને?
હું ઘરમાં ઊંઘાડીને આવ્યો એમ તો.
લેરો કોક થયો તો એમને દવાખાને લઈ જઈ. હાલો
કાઢો જલ્દી.
પોપટલાલ, હું કહું ખબર હે?
હા,
હા ભાઈ, બારનો હે ને કાકા પડ્યા આઈને ઓટલા તે તો આમાં ચોક પોલીસને ખબર પડે ને તો નોમાં આપણું આવે, કોક આ ના થાય ને તો એમને એમ કરો, તમે ને મફાજી બોલતા હું ગફુરભાન બોલતા હોઉં.
હો બહારના જ છે. હારું હેડો, હું મફાજી બોલતા હું.
હા તમે જલ્દી જો હાલો.
લાલા લીલા વાસરિયા રે વઢાવો, એની રે ઉતરાવું મારા પ્રભુજીની વાસરી રે લો. લાલા લીલા વાસરિયા.
એટલે ગફુરભા યાર જલ્દી ભજન નહીં વાંચો, લેજો મારે મારે હાલો જલ્દી.
હા ના અરે ભાઈ, અમાર તો ચોય આવું નહીં.
એટલે આ ભજન હાલ વાંચવા નહીં પછી વાંચજો, પણ મારે હાલો ના કા તને કોક નવા જૂની થઈ જાય હમણાં પાછી.
હું નવા જૂની થાય? નવા જૂની તો અમે કરેવા હતા તે અમે ભજન વાંચવા માંડે. હવે હું નવા જૂની થાય?
તમે નવા જૂની કરવાનું બંધ કરીને હવે બીજા તો શાલ મેલા લેજો તમે હેલજો.
ચોકન નવા જૂની થઈ ગયો પેલા
પેલા આપણા પોપટલાલ નહીં
એને તો રોજ નવા જૂની જોયે, મારે નહીં આબુ લાવ.
તમે ઉભા થો ને, પોપટલાલ ના ઘેર કોક ડોહો આવીને પડ્યા ને શીખા કે બે ફોન થઈ જાય મળી જાય, મને ખબર નહીં, પણ આવીને કહેતા મને
એટલે ડોહો કે પોપટલાલ?
ડોહો ડોહો કોક બહાર નો હોય
બહારનો ડોહો લે પોપટલાલ ના ઘેર કોણ આવી પાવ?
એ તો મને ખબર નહીં, હજુ મેં જોયું નહીં, પણ લેહારો હારે જલ્દી.
એમને પણ હું આવીને કરે? હું તો ડોક્ટર હતો તે કોઈ એમને હાજો કરી દઈએ
એટલે ડોક્ટર નતો આ વાત સાચી, પણ કોક બહારનો હોય કોક કે ભાઈ ના ના થઈ જાય તો આપણે બધા ભેગા હોય તો કોક કરીએ કે.
તે હું કરીએ? એને કોઈ મોહરમ લઈ જવું આપણે?
એટલે આ મોહન નહીં લઈ જાવ દવાખાન તો લઈ જઈએ, કોઈ ટેકા હોય તો.
ના રે, ત્યાં પર મારે નહીં આપવું, હું તો ભજન બરોબર હું લાવ.
તો તમે સુધર્યા નહીં, સુધર્યા નહીં.
હા
એના એ જ જે જૂના હતા ને એના દારૂિયા કરતા ભૂંડાના કરતા દારૂિયા હતા ને તે સારું હતા.
એવું કશો વાંધો નહીં, આવું જ ખરું, પણ આપણું નામ ના આપવું જોવું હોય.
ઓહો
જો પોલીસ ફરિયાદ થાય
હું નહીં, તમારું નામ આવે તો હું નહીં પણ.
તો, પોલીસ ફરિયાદ થાય તો આપણે ઉભા રહેવું નહીં.
હા લે હાલો.
લાવો ચોપડી લાવો, મેલ દઉં.
એ નહીં મેલો, હારે લઈ લે હાલો, હારે લઈ લે, નહીં મેલે.
હા ના, ચોપડી નહીં લેવી, એકમ પણ કોઈક નવા જૂની થાય ને નકોમ પર મને ઉભા રહ્યા, ખાટલો જ મેલ દઉં, વરસાદ આવે તો
હા લે જલ્દી આવજો. યા મોણાના કોક વધારે થઈ જાય યાર, હેરો ને.
લે હારો.
હેડો હેડો જલ્દી.
હા,
તો મફાજી તો ઘરે નહીં છે ને બા.
ચમ?
નહીં, મને ઘરે નહીં ગયા, બહાર ગયા.
તે પણ મફાજીનું શું કામ હોય કણ?
એટલે મોટા માણસ હોય ને એટલું સારું. આમ તો કદાચ ચોક દવાખાન
આપણે મોટા છીએ ને એ તો આપણા કરતા નેના હે, તો ખાલી શરીર વધી ગયું હલે એમનું.
આ તો વાત આપણો કદાચ પૈસા કાઢવાની જરૂર પડે ને તો હમણાં હાલશે પૈસા.
એમ નહીં થયું પોપટલાલ,
એ મારા ઘરે તે કોઈક દોડીને આવ્યું તું હો, અને સીધો મારા ઓટલા ઉપર આવીને ભોય પડ્યો.
તો નક્કી મરી ગયો હશે ને. હવે
એટલે આવું કા જીવા દે કે જીવા કે મારવા બેઠો તું.
હું ખાટલા મૂંઘાડીને આવ્યો યાર.
જીવવાની વાત નહીં, હું કહું ખબર, એ મરી ગયો છે ને તો પોપટલાલ નું નામ આવશે, પોલીસ આવશે અને પોપટલાલ ને ઉઠાઈ જાય. મારે નહીં આબુ.
એ જનાબા,
ઓહ, હું નહીં આવડો મોટો પોપટલાલ ને ચોય ઉઠાઈ જવાના. હું ગવાઈ હાલે તો કોઈ પોપટલાલ ને.
એ કશું કોઈનું ના આવે, કાનૂન આગળ કોઈનું કશું ના આવે. જેના પર તમે ગોમના મુખી હોય, ઈકણના મુખી નહીં,
એ જનાબા કોક
હા,
આપણે નહીં આબુ.
કરો ને.
હજુ તમે ઓળખતા નહીં તને જેના પણ હજુ સારી રીતે.
એમ નહીં, હવે એ ડોહો કદાચ આવી અને બે ફોન થઈ ગયો ને હવે કદાચ મરી ગયો હશે તો શું કરશે લ્યા?
પણ લેડો જલ્દી, હું ઊંઘાડીને આવ્યો.
એ તો બધુંય દવાખાનામાં રિપોર્ટમાં બધુંય આવે.
અલે એમ નહીં, પણ એ તો કે તમે દવા પાઈ દીધી હશે તો.
હા, પણ દવા પાઈ દીધી તો કે મેં કાંઈ નહીં, પોલીસ વાળા આવે તો.
પોપટલાલ ત્યાં પણ વાતમાં આવતા નહીં, અને એ લાશ હોય ને તો નાખ્યા આવજો તરાવડામાં કે તમે જ્યાં, હું તો જઉં,
હા, અલે
ઓ છે હાડે રે
મારે નહીં આવું, હું તો
હેડો મારે
ચમ
ભજન વાંચું એ બરોબર.
મારે હેડો કર.
હા,
હોવા
તો ભજન બારે બાર વાંચે, બારે બાર જતું હશે, હું મગજમાં નહીં ઉતરતું.
ખરેખર શું કરશું હવે, હું તો એ વિચારું.
પેલા ઘરે તો હેડો, પછી વિચારજો.
અલે મરનારો મરી જશે ને પોપટલાલ જીવતા મરી જશે, મને એવું લાગે હવે.
એટલે કોઈ નહીં મરે, હું જો ઘરે હું તો કોઈને મરવા નહીં દઉં.
ના જોવું હાથ તો હેરો તમે કરો ત્યાં હેરો.
હા, લેરો લેરો.
એમ નહીં, ખરેખર શ્યાણાભા હું ઘરે ઊંઘ્યો હોત ને તો અત્યારે લગભગ 10 ભજન વાંચી રહ્યો હોત અને આ પાણી ફરવા ના ને કરું, પણ ખરેખર મારે પગે
હા હા, ભજન વાંચી રહ્યો પણ એકે મગજમાં ઉતરો જ નહીં, એ વાત હું કહું તમને.
અરે જાનાબા, હવે તમારે મારા શું કેવું?
હા, એ ચોખાઈ નું ઘર હેડ હેડ
ઓ અફરો કા
હા,
હેડ, પેલા કાકા કોક થઈ જાય.
મને યાર બીક લાગે યાર, પોલીસ આવી ગઈ છે તો.
એટલે હું નહીં, તમે હારે કા બીવો હું, કા
હા,
આ ભક્તિનું
બીવો હું નહીં.
બીવાવાની વાત નહીં.
વાતે વાતે ભજન નું નામ લે ને એવું લાગે કે અરે હવે ભજન મંડળમાં જતા રે.
ઓહો, તે અમે ભજન મંડળમાં જઈએ અને ગમે ત્યાં જઈએ, તમારે તો જોવાનું આવે લે.
એટલે એ તમારી વાત પેલો કાકો મરી જાય ને કોક થઈ જાય ને તો આપણા માથા આવશે. તમે હેરો નહીં યાર, હેરો.
ખરેખર ચાર ભજન વાંચે ને કેવું હતું ખબર?
હેલો જાનાબા,
હા,
પેલું હું ગાતો તમે આયા હતા ખબર, આલા લીલા વાંસળિયા રે વધાવું એની રે ઉતરાવું મારા પ્રભુજીની વાંસળી રે લો.
બસ બસ બસ, હેડો.
જબરું ભજન નહીં, એ ભજન મસ્ત નહીં યાર.
ખરેખર હવે હું આ ભજન વાંચું ને એટલે
ઓય હેરો ત્યાં ના મરવા દઉં લ્યા ગફુરભાઈ, હેરો તમે વળી કરજો
પેલા મરી જાય યાર, હેડો કી.
મને યાર આવવાની ઈચ્છા જ થતી નહીં. બોલો, અરે યાર બોલો ને યાર, મને આવવા તો ઈચ્છા થતી નહીં
લ્યા.
અલે હેડો કી યાર હવે.
જેવું બોલે એવું બોલે આપણો ભાઈ હે, હેરો.
ખરેખર. અત્યારે હું પીતો હોત ને તો અત્યારે મને જ દોત પાડ નાખ્યા હોત.
ઓહો, હું ફોન દોત પાડ દેતી ઓગળી ના કરે કો તો ઓગળી.
જો ખાલી, હા હા, લાગુ ખાલી ચશ્મા લે સાહેબ નહીં પહેરતા આવા.
કોમેડી જેવા લાગો,
હા
જણાભા, હવે
કોમેડી જેવા.
અરે ભાઈ અમે કોમ
હું અત્યારે ભરાઈ રહ્યો હોય એટલે યાર આમાં વાત નું આવવાની વાપરું નથી યાર, બધે ગોઠિયા ખાતા કરી નાખો તો યાર.
બાજો તમે બે બાજો ને પેલા કાકા
ઓહો
અરે જેના પર
જાઓ જ્યાં પર તમે રસ્તે જાઓ ને હું આ રસ્તે જાઉં.
તમે હેડજો, તમે યાર કઈ નો
पावर नहीं करने का आपके पास, क्योंकि आप बड़े आदमी हैं, हम बन गए हैं।
હે ભજનમાં હિન્દી આપા મંડી પાછું.
મને હિન્દી નહીં યાર, પણ મને એવું આવડી ગયું હવે.
તમે હેરો નાખ પેલો કાકા કોક થાય.
ભાઈ ચશ્મા યાર મને વધારે દેખાય પાછું. એક ડોહો ને તો બે ડોહા દેખાય લે.
હા લે
એ હે ને, અને હું ખબર ડોહો મરી ગયો હોય ને તો આપણે બારમું એનું કરવું નહીં, પણ એને બહાર નાખીએ હો.
જલ્દી હાલો.
પેલો
એક તો હારું બોલતો હોય
એ તો
તમે લેતા હોય એને બહાર લેતા હો, ખાલી મારા જોડે બહાર લેતા હો લે. આ
જેના પર
ચો ગયો મેં કર
તો આ ડોહો તો ઘરમાં પૂર્યો.
હું આ ઊંઘાડે તો હું એ ડોહાન તો
ચોકર હા ડોહો.
હોય.
અલ્યા એ જાબા એક વાત કહું, મને એવું લાગે ખબર હે, આ પોપટલાલે એનો ડોહ બનાવેલો ખબર, પેલા ગોદરા બનાવવા ડોસીઓ નહીં પેલું બનતું ખબર, એ ડોહ બનાવેલો
હા ઓ વાલ્યા
એટલે એ ડોહો નતો યાર, હાચુકલો પણ એમ પડ્યો તો મેં ઉપાડીને ઊંઘાડ્યો યાર.
તો ડોહો ગાયબ થઈ ગયો લ્યા.
મને નહીં ખબર, હું તમને બોલાવવા આવ્યો તમે ઊંઘાડીને આવ્યો તો
કોકને યાર ભજન વાંચવા દેતો નહીં તો આ ડોહો.
પોપટલાલ ડોહો ચો જ્યો અહીં?
મને નહીં ખબર યાર. જયારે પણ હું ઊંઘાડીને તમને
એક
એ આ ઘર બંધ હતું,
બોલાવવા આવ્યો તો. ના, ઘર તો ખુલ્લું હતું.
અંદર જતો રહ્યો હોય તો ચોક અંદર ઉઘાડ્યો છે લ્યા, ભૂલી ગયો છે. તમે લે ભૂલકાનો હોય લ્યા, બધું ભૂલી જાય લ્યા. ઓને ચોય ઉઘાડ્યો છે.
તો હું કેવું કે ડોહો ગાયબ થઈ ગયો. ડોહો ગાયબ થતો છે તો
ના સાચી વાત છે, એના જો જાદુ હોય ને તો ગાયબ થઈ જાય. કારણ કે હું હાલ ભજન વાંચતો હતો ને, એમાં આવ્યું તું એક ભજન ભરી ગયું, હું તો ભૂલી ગયો.
એટલે તમે
ખરેખર મસ્ત ભજન હતું, એમાં જાદુગર બધું શીખી જાય એમાં જ.
એ તો જાદુગર કરા ડોહો હતો, ડોહાને કશી ખબર ના પડે.
ચોક ચશ્મા દેખાય તો પેલું હોય તો
હોવા
ત્યાં પણ મને તો તમે બે દેખો.
જણાબા
હા
શું થયું? જતો રહ્યો ડોહો મરી ગયો ને.
ચમ મોઢાનો
ડોહો
મને ખબર હતી લે, હારું નાટક કરે લે.
અને મોઢાનો કલર ચમ બદલાઈ ગયો કોઈ? હા અંદર
પણ ડોહો તો ઘરમાં નહીં, પણ મારા ઘરમાં દાગીના પૈસા પૈસા બધું જતું રહ્યું.
અને ચો જે બધું.
શું થયું?
મારા ઘરમાં બધું જતું રહ્યું, દાગીના પૈસા પૈસા બધું.
હા
તું એડવર્ટાઈઝ કરે ને, મારે ભજન વાંચવાનો છે. હા બા, હું તો
એટલે આ સપનું આયેલું ઉભા હું જોતા ઉભા
જો બધું હશે ને તો અમીલા તો ખરેખર તું જ્યો.
ચાલો બતાવો યાર તમારે.
મને તો ભજનની ચોપડી લાવ્યો તો વાંચવા જ લેવા બેઠો બેઠો મસ્ત ભજન હતું. આલા લીલા વાસરિયા રે વધાવું, એની રે ઉતરાવું મારા પ્રભુજીની વાંસરી રે લોટ. અલે અમારા અરે વાંસળી ઉતારે કે હું કરે હલે અંદર? અલે ગાયબ થઈ ગયું ક્યાં બા? અલે હક નહીં.
બધું હાવી લઈ ગયા. હા, બધું હાવી લઈ ગયા.
હા, કોણ લઈ ગયું?
એ કાકો, અજણો કાકો ને હાવી લઈ ગયા બધું, મને એવું લાગે.
મારે હું તે લઈ ગયો હોય તો ભજનમાં એવું નહીં આવતું પાહુ લાવવાનું, એક પાહુ લાવી આલો ખરેખર.
એટલે આ પોપટલાલ, તમને ખબર નહીં પડતી, અજાણા માણસ તમે ઘરમાં ઊંઘાડી દીધો તો?
અલે અમે આ તો બરોબર હે, જેને તેને યાર બે હાથે ઘરમાં.
એટલે અજાણા માણસ ઘરે લઈને આવી જાય, ચા પીવા લઈ જાય.
અરે મમ્મી એના તો બે આવ્યો.
એટલે
ના ના, બરોબર જે થયું ને બરોબર થયું. આમ તો યાર આપણે તો હવે ભજન વાંચવાનો હોય ઘરે જઈને, એટલે આપણે જઈએ બરોબર.
તો તમારે તો કશી જીવ તો તમને ચિંતા? હા,
ના રે ભાઈ, અમારું કરવા જાય ના કરતા અમે દારૂ પીતા હતા ને તો એટલે આ સુધી ઘરમાં કોઈ આવ્યું નહીં. અને
તમારા દારૂ પીતા તે ઘરમાં કોઈ હતું તમારા?
હા, તે હોય તાર લઈ જાય ને.
હા, ઘરમાં હું ધૂળ હે તે લઈ જાય.
ધૂળ નહીં, દાગીના હોય કે ગમે તે તો કદી આપણે ઘરમાં પગ ના મેલે, કે કારણ કે આપણે હા ખાઈ.
એ વેચી મારીને હવે વસાવ જેવો બંધ દારૂ કર્યો ને તે.
હા, એ તો ભજનમાં
અને પોપટલાલ, તમને ખબર નહીં પડતી, આજ સુધી હું કેટલું કહેતો હોય પણ મગજમાં કોઈ ઉતારી નહીં. અજાણો માણસ ઘરમાં લઈને બેહા દીધા તમે.
ના જે થયું ને બરોબર થયું.
અરે પણ હું કરું હોય બે ફોન થઈને ભોય પડે તો પછી ઘરમાં બે ઊંઘાડવા પડે કે
ના હું કહું,
એટલે પણ ઘરમાં પણ હોય તો વાંચીને આપું તો બધું ખુલ્લું મિલીને ચો આપણને આવે.
પણ હું કહું જ્યાં બા ખબર, આમ તો આપણે એવું વિચાર્યું હતું કે પોપટલાલ ઉપર કેસ થ, પણ હવે ઘરમાં ચોરી થઈ એવો કેસ કરી દે એટલે ચોર ગમે તે ગોતી આવશે પોલીસ વાળા.
પોલીસ વાળા તો ગોતી આવશે, પણ લેહારો હાલત પોલીસ સ્ટેશનમાં જવું પડશે.
ના, હવે હું નહીં આવું, કારણ કે મારે વાંચવાના ભજન, હું જઉં કે તમે બે જાઓ.
કાકા બહુ આગા નહીં ગયા. એટલે લેહારો પોપટલાલ, તમે હેરો ને હારે, તમે હારે હેરો
હા, એ તો પોલીસ પૂછે ને ખાલી સબૂત તો હું આવી જાય.
તો કે ગફુરભા ચોરી કરી ગયા તા એમ કેવું મારે. લેહારો
ના રે, હું તો કઈ ભજનની ચોપડી લઈને આવે ભાઈ, હું તો નહીં ચોય આવવાનો.
લેડો.
હેરો હા, હું નહીં આવવાનો, હું પેલા રસ્તે વળી ગઈ.
લેહારો જલ્દી હોય હેરો.
હેરો.
પોપટલાલ, પોલીસ કેસ કરવા તો જઈએ, પણ પોલીસ તમારી વસ્તુ ગોતીએ દે ને તમને પાછી આલીએ દે. પણ આજ પછી કદી તમે કોઈ અજાણા માણસ ઘરમાં પહેવા ના જતા, ઘર ખુલ્લું મેલીને કદી તો જતા નહીં, કોઈનો વિશ્વાસ કરતા નહીં હો. લેહારો જલ્દી.
હા, મારું jay goga official palaj. હા.
વાહ જીજે તું, વાહ જીજે.